નમસ્કાર મિત્રો, સાવચેતી એ જ સાવધાની. વોટ્સઅપ પર એક મેસેજ ફરી રહ્યો છે. મેસેજ છે એવો છે કે જેનાથી તમારું આખું વોટ્સએપ છે, આખું વોટ્સઅપ એકાઉન્ટ છે એ હેક થઈ જાય છે મિત્રો. અને એ આખું વોટ્સઅપ છે એ હેકર છે એ પોતાના કંટ્રોલમાં કરી લે છે. એટલે કેવો મેસેજ છે જે વોટ્સઅપમાં અત્યારે ફરી રહ્યો છે, ખાસ કરીને વોટ્સઅપના ગ્રુપ હોય છે એમાં ફરી રહ્યો છે. એમાં 3થી 4 પહેલાં તો અશ્લીલ ફોટા આવે છે. અમારું એક મિત્રોનું ગ્રુપ હતું, એ ગ્રુપમાં એક મિત્રનો વોટ્સએપ એકાઉન્ટ હેક થયું હતું અને કઈ રીતનો મેસેજ આવે છે, અમે તાત્કાલિક અમારા ગ્રુપ એડમિન છે એમણે ડિલીટ કરી નાખ્યો. એટલે કઈ રીતનો મેસેજ છે એ હું તમને વાત કરી દઉં તો સૌ પ્રથમ 4થી 5 ફોટોગ્રાફ્સ આવે છે જે અશ્લીલ ફોટો હોય છે, એની નીચે એક લિંક હોય છે. મિત્રો, તમને નીચે બતાવું છું, લિંક જે છે એ મેં ડિલીટ કરેલી હતી, પણ ડિલીટ કરેલી લિંક છે એનો સેજ ઇમેજ છે નીચે બતાવું છું કે આ ટાઈપની એક લિંક હશે. લિંક એટલે આપણને બધાને ખબર છે બ્લુ કલરની લિંક હોય છે. આ લિંક હોય છે, પહેલાં ઉપર 4 ફોટા હોય છે, અશ્લીલ ફોટા હોય છે, નીચે લિંક હોય છે અને ઘણી વખત લિંકમાં એવું લખેલું પણ હોય છે કે ફૂલ વિડીયોઝ જોવા માટે નીચેની લિંક પર ક્લિક કરવા માટે કહેવામાં આવે છે. અને જેવી લિંક ઉપર ક્લિક કરવામાં આવે છે તો વોટ્સએપ એકાઉન્ટ હેક થઈ જાય છે. અથવા એક એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેનું કહેવામાં આવે છે કે ફૂલ વીડિયો જોવા માટે કોઈ એપ્લિકેશન, જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અથવા એપ્લિકેશનના આઇકોન ઉપર ક્લિક કરો છો એટલે વોટ્સઅપ એકાઉન્ટ છે હેક થઈ જાય છે. હેક થયા પછી શું થાય છે કે એની અંદર જે અશ્લીલ ફોટો હોય છે, 4-5 અશ્લીલ ફોટો હોય છે અને જે આખી લિંક અને એપ્લિકેશનની લિંક હોય છે, આ લિંક એ તમે જેટલા ગ્રુપમાં તમે એડ હો એ બધા જ ગ્રુપમાં એ ઓટોમેટિક શેર થઈ જાય છે. સામેવાળા વ્યક્તિઓને એવું થતું હોય છે કે આ ભાઈએ શેર કરી છે, પરંતુ તમારું વોટ્સએપ એકાઉન્ટ છે એ સંપૂર્ણ હેક થઈ ગયેલું હોય છે. તમે કંઈ કરતા નથી, બધું ઓટોમેટિક થવા લાગે છે. તમારા મોબાઈલમાં જેટલા પણ વોટ્સએપ કોન્ટેક હોય બધા જ કોન્ટેક્ટની અંદર એ વોટ્સએપમાં એ મેસેજ જતો રહેશે, જેમાં 4 અશ્લીલ ફોટા અને નીચે એક લિંક હોય છે, એપ્લિકેશન હોય છે અને બધા ગ્રુપમાં પણ તમે જેટલા ગ્રુપમાં એડ હોય બધા જ ગ્રુપમાં જતું રહેશે. એટલે આ ટાઈપનો મેસેજ આવે છે. સાથે સાથે આપણા મોબાઈલ નંબરમાં જે બેંક એકાઉન્ટને બધું લિંક હોય છે, તો આ બધી જ વસ્તુ છે એની ઉપર સંપૂર્ણ ખતરો રહેલો છે. અત્યારના વિડીયોનો આશય એટલો જ છે કે વોટ્સઅપ જે છે એનો જરૂર પૂરતો જ ઉપયોગ કરવો અને ખાસ મહત્ત્વનું કે વોટ્સએપ ઉપર આવતી કોઈ પણ પ્રકારની અજાણી લિંક હોય તો એના ઉપર ક્લિક કરવું નહીં. એમાં ઘણી બધી લાલચો આપવામાં આવતી હોય છે, કાં તો અશ્લીલ ફોટા હોય છે અને એવું કહેવામાં આવે કે સંપૂર્ણ રીતે ફોટા જોવા માટે અથવા વીડિયો જોવા માટે લિંક પર ક્લિક કરો, અથવા કોઈ લોભામણી લાલચો આવે કે આટલા રૂપિયાનું ફ્રી રિચાર્જ હોય છે, નીચે લિંક આપી હોય છે, લિંક ઉપર ક્લિક કરો તો તમારા મોબાઈલમાં આટલા રૂપિયાનું ફ્રી રિચાર્જ થઈ જશે, આટલા રૂપિયા મળશે, એટલે આ કે જે કોઈ પણ જાતની મિત્રો અજાણી લિંક હોય ને એના ઉપર ક્લિક કરવું નહીં, નહીંતર વોટ્સઅપ એકાઉન્ટની સાથે સાથે બેંક એકાઉન્ટને બધું પણ હેક થઈ શકે છે. એટલે સલામત રહો, સાવચેત રહો, એ જ પ્રાર્થના. જય માતાજી.